શિવ પાસે શિવજીએ ચક્ર આપ્યું, સુદર્શન ચક્ર. તો એમની પાસે જે ચક્ર વધ્યું એનું નામ છે ભવરેન્દુ ચક્ર. હવે એમણે વિષ્ણુને આપ્યું, વિષ્ણુએ મા ભવાનીને આપ્યું, તો વિષ્ણુ પાસે પણ એક ચક્ર વધ્યું. અત્યારે ભગવાન નારાયણની પાસે જે ચક્ર છે એ સુદર્શન નથી, કારણ કે એણે ભવાનીને આપી દીધેલું છે. કોઈને તમે પૂછો અત્યારે કે વિષ્ણુના હાથમાં કયું ચક્ર છે, તો લગભગ બધા એમ જ કહે છે સુદર્શન. પણ સુદર્શન ચક્ર નથી. વિષ્ણુ ભગવાનના હાથમાં અત્યારે નારાયણના હાથમાં જે ચક્ર છે એનું નામ છે કાંતા ચક્ર. કયું ચક્ર છે? જોરથી બોલો. હા, હું તો ભણાવવા બેઠો છું અહીંયા. કાંતા ચક્ર,
બોલો કાંતા.
કાંતા ચક્ર માં ભવાનીને આપવામાં આવ્યું અને ભવાનીએ આ ચક્ર પરશુરામજીને અર્પણ કર્યું.
જય ભવાની.
કાંતા ચક્ર આવ્યો કાનુડો. આજે પારિજાત પણ આવ્યા અને કાનો પણ આવ્યો. જય હો કાનુડા. માં ભવાનીએ એ ચક્ર પરશુરામને આપ્યું. કયું ચક્ર? સુદર્શન ચક્ર. અને સુદર્શન ચક્ર પરશુરામને આપવામાં આવ્યું. ભવાનીની પાસે એક ચક્ર પાછું વધ્યું. ભવાનીના હાથમાં પણ એક ચક્ર છે અને એ ચક્રનું નામ છે મૃત્યુ મંજરી. શું નામ છે? મૃત્યુ મંજરી ચક્ર. આજે માં ભવાની જગદંબાના હાથમાં એક ચક્ર છે, એનું નામ છે મૃત્યુ મંજરી ચક્ર.
તતઈ
પરશુરામજીએ એ પાસે જે ચક્ર આવ્યું એ પરશુરામજીએ જ્યારે કૃષ્ણ ભગવાન એની પાસે આવ્યા ત્યારે કૃષ્ણને આ ચક્ર અર્પણ કરી દીધું. સુદર્શન ચક્ર કૃષ્ણના હાથમાં છે અત્યારે. કોના હાથમાં છે? કૃષ્ણના હાથમાં છે. ભગવાન કૃષ્ણ કનૈયો જ્યારે અવતાર લઈને આવ્યા, નારાયણ કૃષ્ણ અવતાર લઈને, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત
અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ.
અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જ્યારે જનમાનસની રક્ષા કરવાનું, ધર્મને ટકાવવાનો જ્યારે વાત આવી ત્યારે પરશુરામજીએ ભગવાન કૃષ્ણને આ ચક્ર અર્પણ કરતા કીધું, જાઓ, આ ચક્રને કોઈ પરાજિત નહીં કરી શકે. તમારી પાસે આ ચક્ર હશે ત્યાં સુધી તમને કોઈ હરાવી નહીં શકે. તમારી શક્તિ બ્રહ્મલોકની અંદર, આખા બ્રહ્માંડની અંદર વિજય પામશે. કારણ કે આ શિવનું ચક્ર છે. ક્યાંથી આવ્યું છે? ભોળાનાથનું આવેલું ચક્ર છે. સુદર્શન ચક્ર કૃષ્ણના હાથમાં છે.
શિવની પૂજા કરવી હોય, શિવની પૂજા કરવા જાઓ જ્યારે તમે, ત્યારે શિવની પૂજા કરવા જાઓ ત્યારે ભવરેન્દુ ચક્રનું નામ લઈ અને ચક્ર સહિત તમે જે બિલ્વપત્ર હોય ભગવાનને અર્પણ કરો. વિજય પામવા માટે દઈ એને ભવરેન્દુ ચક્રથી ભગવાન શિવની પૂજાનું બહુ જ મોટું મહાત્મ બતાવવામાં આવ્યું છે.